ગુજરાત સરકાર ‘અટલ નેતૃત્વ, અવિરત વિકાસ'ના સંકલ્પ સાથે સુશાસન સપ્તાહની ઉજવણી કરી રહી છે. ગુજરાત સરકાર દ્વારા ‘અટલ નેતૃત્વ, અવિરત વિકાસ'ના સંકલ્પ સાથે સુશાસન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ સપ્તાહના છઠ્ઠા દિવસની થીમ છે મુખ્યમંત્રી અલ્પાહાર યોજના. આ યોજના અંતર્ગત રાજ્યની બત્રીસ હજારથી વધુ શાળાઓના ચાલીસ લાખ વિદ્યાર્થીઓને દરરોજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવે છે. આ આહાર દ્વારા બાળકોને સરેરાશ બસો કિલો કેલરી ઉર્જા અને છ ગ્રામ પ્રોટીન પ્રાપ્ત થાય છે, જે તેમના સર્વાંગી વિકાસ માટે ઉપયોગી બને છે.
આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અલ્પાહાર ભોજનની યોજના કરી અને એ અમારા સૌ માટે આશીર્વાદ સમાન છે.
મુખ્યમંત્રી અલ્પાહાર યોજના શરૂ થયા પછી અમને ઘરેથી જમીને શાળામાં આવવાની ચિંતા જ નથી, કારણ કે શાળામાં આવતા જ અમને પૌષ્ટિક નાસ્તો મળી જાય.
પેટ ભરાયેલું રહેશે તો એ જ સારી રીતે ભણી શકશે. ભૂખ્યા હોય તો એમનું ધ્યાન લાગતું જ નથી ભણવામાં. અને સવારે નાસ્તો તો સારામાં સારું છે. આપણે પોતે પણ સવારે ભરપેટ નાસ્તો કરીને આવે છે, તો બાળકો નાસ્તો કરે એ બહુ જ સારું છે.
છસો સત્તર કરોડના બજેટ સાથે કાર્યરત આ યોજના હેઠળ અઠવાડિયામાં ત્રણ દિવસ સુખડી અને ત્રણ દિવસ કઠોળ પીરસવામાં આવે છે. આ સંગીન પહેલથી બાળકોની સ્મરણ શક્તિમાં સુધારો થયો છે અને કુપોષણ સામેની લડત વધુ મજબૂત બની છે અને વડાપ્રધાનશ્રીના પઢાઈ ભી પોષણ ભીનો મંત્ર સાર્થક થઈ રહ્યો છે.
નાસ્તા પેટે એ કઠોળ અને સુખડી એ મારા બાળકો જમી છે, એમની યાદશક્તિ સારી રહેશે અને એ પૌષ્ટિક આહાર પેલી કરી અને એમની તંદુરસ્તી સારી રહેશે.